હું દીપ્તિબેન સોલંકી, rajkot શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજે અમે એક મહિલા સલામતીને લઈ અને કમિશનરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ અને એમને રજૂઆત કરવા આવ્યા છીએ કે હમણાં જ તાજેતરમાં ઘણા બધા કંઈક ને કંઈક કૌભાંડો છાસવારે ભાજપ સરકારના મળતિયાઓના, એના પદાધિકારીઓના, આગેવાનોના કંઈક ને કંઈક છાસવારે કૌભાંડો બહાર આવતા હોય છે. ત્યારે હમણાં જ પ્રેસ મીડિયાના માધ્યમથી એવું જાણવા મળેલ છે કે રાજકોટના જ એક કોર્પોરેટર કાલાવાડ રોડની એક હોટલના સીસીટીવી કેમેરામાં કોક મહિલા સાથે દેખાયા છે. ત્યારે અમે એવી રજૂઆત માટે આવ્યા છીએ આ બાબતને લઈને કે આવા કિસ્સાની અંદર આ કોર્પોરેટર કોણ છે એ જાહેર કરવામાં આવે અને ખરેખર જો એ કોર્પોરેટર જ હોય તો એને આવા કૃત્ય બાબત તપાસ કરી અને એને ગેરલાયક ઠેરવી પદભ્રષ્ટ કરવામાં આવે. કારણ કે ભલે ગમે તે હોય પણ હમણાં જ આવા કિસ્સાની અંદર એવું પણ બને છે ઘણી જગ્યાએ કે દીકરીઓને, મહિલાઓને ફોસલાવી અને ક્યાંક ને ક્યાંક ધાક ધમકીથી કે ક્યાંક ને ક્યાંક ડર બતાવીને એનો શોષણ કરવામાં આવે છે. અને આ શોષણની અંદર ઘણી વખત એવું પણ બને છે કે એકની બદલે બીજા લોકો પણ આવી ધાક ધમકીથી એનું શોષણ કરતા હોય છે. અમે પ્રેસ મીડિયાના માધ્યમથી જ અમને ખબર પડી છે અને કોણ છે એ ખબર નથી, એટલે એ તપાસ કરવા માટે જ અમે આજે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. હમણાં જ તાજેતરમાં જસદણની જે સંકુલની અંદર કિસ્સો બન્યો એમાં પણ એવું જ હતું કે દીકરીને એક વ્યક્તિ કોઈ પ્રેમ જાળમાં ફસાવી અને એનો ઉપયોગ કરે છે અને એની સાથે પાછા જ્યારે તપાસ ખુલી ત્યારે બીજા પણ એની સાથે બીજા માથાઓ પણ નીકળ્યા. એટલે ભાજપના જે કોઈ આવા કૌભાંડ નીકળે એમાં કોકને કોક ભાજપના અધિકારી, પદાધિકારી કે એવાના જ નામ ખુલે છે. ક્યાંક જમીન કૌભાંડ હોય તોય ભલે, બળાત્કાર, લૂંટ, ભ્રષ્ટાચાર ગમે તે કેસ હોય, ભાજપના સત્તા ઉપર છે એટલે આ લોકો એવું સમજી બેઠા છે કે જાણે કાયદો ખીચામાં લઈને કેમ ફરતા હોય.